જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અમે લોકો ઓમનાથ મંદિરે પહોંચી ગયા છે. મિત્રો, અમે લોકો ઓમનાથ મહાદેવ ઉંબાથી દ્વારકાધીશ મંદિર 240 કિલોમીટર પદયાત્રામાં નીકળ્યા છે. લગભગ સતત અમે 5 વર્ષથી જઈએ છીએ અને આ છઠ્ઠું વર્ષ છે અમારું. તો અમે લોકો સ્પેશિયલ ફૂલ મોજ જ કરવા માટે આવ્યા છે. સો ગાઈઝ, જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. સો ગાઈઝ, અત્યારે વાગવામાં આવ્યા છે 4:30 અને અમે લોકો ઓમનાથ મહાદેવે બધાને ભેગું થવાનું હતું 4:30 વાગે. અમે લોકો 4 વાગ્યાના નીકળી ગયા છે અને અત્યારે 4:30 વાગે અહીંયા પહોંચી ગયા છે ઓમનાથ મહાદેવ. અત્યારે અમે લોકો બધા ભેગા થઈને નીકળવાના છે અહીંયાથી દ્વારકા. અમે લોકો ઓમનાથ મંદિરે પહોંચી ગયા છે. બધા દર્શન કરી લઈએ કે આ એક બે જણા આવવાના છે, આવી ગઈ. તો મિત્રો, અમે લોકો દર્શન કરીએ ત્યાં સુધીમાં તમે લોકો પણ દર્શન કરી લ્યો મસ્ત. સો મિત્રો, અમે લોકો ઓમનાથ મહાદેવથી દર્શન કરીને અમે લોકો નીકળી ગયા છે દ્વારકા જવા માટે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. સો મિત્રો, અમે લોકો હાઈવે ઉપર પહોંચી ગયા છે. હવે લગભગ કેટલું ભાવેશભાઈ કાપ્યું છે?
15 કિલોમીટર.
15 કિલોમીટર જેવું કાપ્યું છે નહીં?
16 કિલોમીટર. 16 કિલોમીટર.
15-16 કિલોમીટર જેવું કાપ્યું છે અમે લોકોએ.
ખોરાહા આવવાનું જ છે હવે.
ખોરાહા રોડ આવી ગયો છે. અને મિત્રો, અમે લોકો ઓમનાથ મહાદેવ ઉંબાથી દ્વારકાધીશ મંદિર 240 કિલોમીટર પદયાત્રામાં નીકળ્યા છે અને દર વર્ષે જઈએ છીએ અમે લોકો.
ચાર જણા.
અને અમે લોકો બધા મિત્રો છે અને દર વર્ષે જઈએ છીએ. લગભગ સતત અમે 5 વર્ષથી જઈએ છીએ અને આ છઠ્ઠું વર્ષ છે અમારું. અને ભાઈ મિત્રો, અરે કોને નો મજા આવે હે ભાવેશભાઈ?
મજા જ મજા.
મજા મજા. અમે ફૂલ મોજ કરવા જ આવીએ છીએ. હજી તો અમારા અમુક મિત્રો કોઈ કારણોસર આવી નથી શક્યા, બાકી એ બધાને ફૂલ મોજ આવે. તો અમે લોકો સ્પેશિયલ ફૂલ મોજ જ કરવા માટે આવ્યા છે અને 5-6 દિવસ ફૂલ મોજ જ કરવાની છે. અમે બધા દુનિયાની બધી દુનિયાદારી અને બધી મોહ માયા મૂકીને નીકળી ગયા છે દ્વારકાધીશ મંદિર.
દ્વારકા.
અત્યારે એક જ વસ્તુ દેખાય અમને, દ્વારકાવાળો, દ્વારકાવાળો, દ્વારકાવાળો. હે ભાવેશભાઈ?
મજા.
સો મિત્રો, અમે લોકો ખોરાસાની બહાર નીકળી ગયા છે. અમુક લોકો તો હજી જો પાછળ આટા મારે ગેટ સુધી. અને મસ્ત સવારની કડક ઠંડી પડે અને ફૂલ અંજવાળું થઈ ગયું છે. મસ્ત મસ્ત વાતાવરણ લાગે છે અત્યારમાં. ગળું પૂગી ગયા છે. આ મેઘલ નદી અને મસ્ત સૂર્ય ઉગી ગયો. શું છે ભાઈ? ભાવેશભાઈ, નથી ને કોઈને વાંધો? મજા આવે ને? થોડું પૂછી ગયા અને સવારે અહીંયા નાસ્તો કરવાનો છે અત્યારે અમારે.
જય દ્વારકાધીશ.
મિત્રો, અમે લોકોએ ક્યાંય એટલે ક્યાંય ફોરો નથી ખાધો. 20થી 25 કિલોમીટર સતત ચાલ્યું છે, એટલે ખરેખર ધન્યવાદ છે યાર, કારણ કે 20થી 25 કિલોમીટર ચાલવું અઘરું છે.
નાસ્તામાં ગાંઠિયા ને આવી ગયા કા?
જલસો પડી ગયો ભાઈ.
હાલો તો બહુ ભૂખ લાગી,
તો યાર 20 કિલોમીટર હો ભાઈ.
સવારના આયલા કા નોન સ્ટોપ. હું વાત છે.
3:30 વાગ્યાના ઉઠીને ભેગા હતા.
હા, તો આજના નાસ્તામાં આપણે ગાંઠિયા ખાઈ લેવાના છે. આમ જોઉં તો આ ઠેલી લીધી તો બધાને એવું લાગે કે આ જીઆઈડીસી માં જતા હોય એવું લાગે.
ભાઈ થેલીમાં આજનો દિવસ છે, બોટલ છે, પાણીની બોટલ છે ભાઈ, પાણીની બોટલ ને અમુક જો ચીજ વસ્તુ, કિંમતી ચીજ વસ્તુ આ છે ને, આ બધી
આ બધું મારે રાખવું પડે મિત્રો.
જીવન જરૂરિયાત વસ્તુ છે, નાની નાની વસ્તુ. હા,
દવા છે બધી. હા, એ વાત સાચી છે, આમાં ગમે ત્યારે જરૂર પડે ભાઈ.
એક તો છે આપણા પોલોના.
હજી તો અમારે રિક્ષા આવે છે પાછળથી. આ તો હવે મજબૂરીમાં અમારે નાસ્તો કરવો પડે બહારનો, બાકી આમાં બહારનું ખવાય નહીં, બરોબર ને ભાઈ? આમાં બહારનું ખાઈએ ને તો ભાઈ અમારે વહેલું દ્વારકા આવે નહીં.
બધું સિંગ તેલ ને બધું ઘરેથી જ લઈ આવ્યા.
બધું સિંગ તેલ બધું આપણે પ્યોર દેશી મસ્ત મજાનું બધું ઘરનું જ વસ્તુ અને બધી કરિયાણું મસ્ત લઈ ગયેલું છે.
દેશી બધું બટાકા બધું હું ને આપણા તો વ્યૂઝ ને
આપણે બુધેસા ગામમાં આવી ગયા, બરોબર ને ચીગલી? આ થોડોક એવો આરામ કરી લઈએ, મસ્ત જગ્યા લાગે. હાલો, કેટલા થાકી ગયા આમાં? થાકી ગયા? શું વાત છે, અમારે રાખલો ન થાકે. તો મિત્રો આ બે આવે હજી, માન માન દેખાણા. 10-15 મિનિટ થઈ ગઈ હે ભાવેશભાઈ, 15-20 મિનિટ થઈ ગઈ. અમે ક્યારના બેઠા હુસેનાબાદની આગળ બેઠા. અમારા રાકેશભાઈને કોક જાણીતા મળી ગયા છે. બહુ વાર લગાડી આ બે હુસેનાબાદથી આગળ. હા, રાકેશભાઈના કરો ચાલુ.
અમારે દ્વારકાધીશ. અમે જઈએ છીએ અત્યારે સોમનાથ થી દ્વારકા. અત્યારે સેપા પૂગ્યા છે અને અત્યારે બધા આરામ કરવાનું ગોતે છે. આગળ જઈને ક્યાંક આરામ
અમે નહીં હો આ ભાઈ, અમે નહીં, આ ભાઈ એક જ થાય, અમે નથી થાય કોઈ.
ચાલ્યા છે અને હજી 5 કિલોમીટર ચાલી ઈચ્છા છે બધાની.
અને કન્ટિન્યુ હલાય ભાઈ, તો કન્ટિન્યુ હલાવ્યા, કન્ટિન્યુ હલાવ્યા લાગે કોઈને. હવે તો જો ઘણા સ્વેટર કાઢ નાખ્યા.
કન્ટિન્યુ હાલવું પડે એમ છે, કેમ કે આ બધા છે ને થોડા લોહી થોડુંક બધાનું ગરમ છે, કઈ પૂરું થયું નથી.
ઉંમરમાં હવે હું ને જગદીશ બેસ્ટ છે.
યો બાપા, હવે અમારો આ ભાઈનું એક સેટિંગ થઈને તો કરી દેજો. તો ગાઈસ, આપણે માંડ હાઈવે સડ્યા. આ ભાઈ ક્યારના શોર્ટકટ ગોતતા હતા, ક્યાં શોર્ટકટ શોર્ટકટ શોર્ટકટ.
બસ એકચ્યુઅલી આપણે આવી ગયા છે હવે ગળુથી દ્વારકા રોડ ઉપર. હવે
હવે અહીંથી સીધે સીધી પટ્ટી જ મારવાની છે. આપણને તો લાગી ગઈ ભૂખ, એટલે આપણે છે ને ડાયરેક્ટ આવી ગયા અહીંયા. થોડો ઘણો બબલા વાળી કરી નાખીએ. હજી કો બે બબલા તોડવા માંડ્યા. હવે બે બબલા તોડવા માંડ્યા કા બધા વર્ગી પડ્યા જો ભૂખોડું.
જોઈએ ને એ પ્રમાણે તોડજો, એટલે પાછું રિટર્ન કરવા થાય.
ગાઈસ, અમે લોકો ભાવેશભાઈ ક્યાં આવી ગયા? માંગરોળ, માંગરોળ, માંગરોળ. ને ઓલા તો આ બધા અમારા કલે કાળજાના કટકા માંગરોળ પૂગી ગયા છે. ક્યાંક ચા હારી મળતી હોય ને તો પીવાની થાય. ચા પાણી પીવા આવી ગયા.
ચા પાણી ભાઈ જો ને ભાઈ બનાવે, હવે ચા બનાવે એટલે પીએ હારામાં હારી એક નંબર લાકડા જેવી.
હું વાત છે. ઓલા તો બે અમુક તો યા સૈડા. ભાઈ, આ મંદિર બહુ મસ્ત છે, બહુ મસ્ત. મિત્રો, અહીંથી હવે લગભગ 4 થી 5 કિલોમીટર ગયું છે લોઈજ રહીજ, અને હવે ત્યાં જઈને આરામ કરવાનો છે.
હા,
મુક્તપુરા ભાઈએ ખૂબ સારી સેવા કરી અમારી. અને આ ભીખુ બાપુનો ઓટલો છે. અને ભાઈ સારું કહેવાય, આવી સારી સેવા કરે તો. ભાવેશભાઈ એમ કહે કે આ પટ્ટીને આ બાજુથી હાલવાનું, આ બાજુ બરોબર, પણ ગાડીયું છે ને પટ્ટીની આ બાજુ હમગાની હાલે. ભાવેશભાઈ, માં આપણો શું વાંક?
આપણો કોઈ વાંક નહીં.
તો
ગવર્મેન્ટના નિયમ પ્રમાણે, નેશનલ હાઈવેના નિયમ પ્રમાણે પટ્ટીની આ સાઈડ જ વાહન વ્યવહાર આવે જ ન શકે.
એવું છે તો આ બધા હાકે તો ખરી.
સ્પેશિયલ ફૂટપાયરી માટે છે. આ બધા રૂલ્સથી વિરુદ્ધ આપે.
એવું છે, આ બધા રૂલ્સની વિરુદ્ધ હાલે, ભાવેશભાઈનું એમ કહેવાનું છે. અને આપણે રૂલ્સ ફોલો કરવાના છે. આપણે આ પટ્ટીની આ બાજુ. મિત્રો, અમારા બધામાં એક વસ્તુ અમારી સેમ છે. શું છે ખબર છે તમને? આ ચપ્પલ જોઈ લો. રાખલા કયા છે? સ્પાર્કના, સ્પાર્કના.
મારે અડ્ડા.
આ ભાઈને અડ્ડાના. આ ભાઈ એક અશ્વિનભાઈ એક છે ને બૂટ પહેર્યા. આ ભાઈ સ્પાર્ક, આ ભાઈ સ્પાર્ક, ઓલા ભાઈ સ્પાર્ક, બધા સ્પાર્કના.
ઓલા ભાઈ સ્પાર્ક, ના આપણે આગળ છે સ્પાર્ક ના કાલે આવે.
કાલે આવવાના જ છે સ્પાર્કના, કારણ કે આમાં છે ને ભાઈ અમારે લોકોનો અનુભવ છે, અમે સ્પાર્ક સિવાય વાપરતા જ નથી.
હાલવામાં સ્પાર્ક બેસ્ટ.
હાલવા માટે સ્પાર્ક બેસ્ટ.
5 વર્ષ વાપરીએ આપણે.
હા, અમે લોકો 5 વર્ષથી સ્પાર્ક સિવાય વાપરતા જ નથી.
આપણી આગળ છે, કાલ રિક્ષામાં થેલામાં નાખી ગલત છે મતલબ.
એવું છે.
હા,
હાલો તો કાલ બધાયને આવી જાય, ટૂંકમાં બધાય સ્પાર્ક વાળા થઈ જાય. હર્ષભાઈ કયું ગામ આવ્યું ભાઈ?
રાઈટ.
રહીશ. હવે આપણે કેટલું ગાલવાનું છે હજી?
1 કિલોમીટર
બસ 1 જ કિલોમીટર છે, પછી બધાને આરામ કરવાનો છે.
પછી હોઈ જવાનું આરામ.
અમે અહીંયા મંદિરે દર્શન કરવા આવ્યા છે અને દર્શન કરી લઈએ અહીંયા. બોલ કઈ. તો આ એક ભાઈ છે ને અમને પરાણે ચા પીવા લઈ ગયા છે, રોડ ઉપર દેખી ગયા છે, સારું કહેવાય. હા, તો અમારે અહીંયા રોકાવાનું છે. હા, જોઈએ આપણે રૂમ મળે કે ના મળે. બાકી બહુ મસ્ત જગ્યા છે, કારણ કે અમે દર વર્ષે અહીંયા જ રોકાઈએ છીએ. અને જોઈ લઈએ હવે. ભાવેશભાઈ શું કહે, રૂમ મળી જાય લાગે તો ખરું, જોઈએ, કારણ કે અહીંયા જે પહેલાંના જે સ્વામી હતા તે બદલી ગયા છે.
બદલી નથી ગયા, સ્વામી નું દેહાંત થઈ ગયું.
તો ઓહો હો હો, તો એ સ્વામીનું છે ને ઓમ શાંતિ ઓમ થઈ ગયું છે, એટલા માટે નવા સ્વામી આવ્યા છે.
ઓમ નવા.
અમે લોકો અહીંયા દર્શન કરી લઈએ. સીડી ચડીને આવી ગયા છે. આ 2 નંબરનો આપણો રૂમ છે. આ બધા પૂગી ગયા અહીંયા, જોઈ લે, સમ બધી ઉખેરવા માંડી ગયા.
સ્વામિનારાયણ
અમે અત્યારે લોહેજ સ્વામિનારાયણના મંદિરે રોકાણા છે અને અહીં ફૂલ સગવડ અમને મળી ગઈ છે બધી રીતે, અને ગરમ પાણીથી માંડીને બધું
ગરમ પાણી,
ગરમ પાણીની પણ ફૂલ સુવિધા છે. આ ગરમ પાણી છે ખતખતતું.
મજા જ આવી ગયો.
બહુ મજા આવી, બધા બહુ ખેલ કર્યા.
બહુ મજા આવી. નાવાનું એક નંબર મજા આવશે.
હા, એને ફ્રેશ થઈ ગયા હું, બધી થાકોડો ઉતરી જાય.
ઓ પગું દુખે ભાઈ.
હા, અમાર રાકેશભાઈ તો માથું ઓળાવે. આ જયદીપ તો શાર પૈકી ગયો. હવે આપણે જે અહીંયા સેવા કરી હતી અહીંયા જમવા જવાનું છે. ભાઈએ બહુ, હવે જઈએ અમે લોકો જમવા.
કેસેટ જવાઈ ગઈ ગગે,
આ ભાઈને તો અહીં કેસેટ હોય.
કેસેટ જવાઈ ગઈ, બોલાય ક્યાં ગઈ? અવાજ નથી.
ભાવેશભાઈ સારું કહેવાય કે આ એટલી સેવા કરે. હે
તું મને
ભાઈ તો ડબલી ડોલ થઈ ગઈ. ખરેખર સારું કહેવાય. બાકી અત્યારે સેવા કોઈ કરતું નથી બહુ. તો મિત્રો અમારા લોકોને અહીંયા જમવાનું છે.
કેડી કેડી બારડ અલા કેડી બામણિયા.
આ ભાઈએ બધી અહીંયા વ્યવસ્થા કરી લીધી, ખાલી જમવાનું જ બાકી છે હવે. આ ભાઈના મિત્ર છે.
તો મિત્રો, ખરેખર ખૂબ જ બહુ પ્રેમથી જમાડ્યું અમને અને બહુ મસ્ત હતું. હે ભાવેશભાઈ, જમવાનું કેમ હતું ભાઈ?
એક નંબર,
બહુ જોરદાર, બહુ સેવા કરી હે રાકેશભાઈ, ખરેખર સેવા કરી એમ.
બહુ મસ્ત.
અને ટોટલી વસ્તુ આપી.
બધું માણસો મસ્ત, ભલાઈ વાળા માણસો, ભાવ ભીવુક માણસો, માણસોની કદર કરવા વાળા માણસો, એક નંબર, એક નંબર.
બહુ એક નંબર એમ, બહુ સેવા કરી એમ ટૂંકમાં. મિત્રો, અમે લોકો રૂમે પહોંચી ગયા છે. રાકેશભાઈ તો હુઈ ગયા લાગે. રાકેશભાઈ જાગે ને તો વાંધો નહીં. સો ગાઈઝ, અમે તો હજી અડધી રાત સુધી આ લોકો તો કોઈ હુવાના છે જ નહીં, કારણ કે છે ને આ
હવે હું
1:30 2 વાગે,
બધાયનું કામ જ ઈ છે, હી હી ને હા હાથ કરવાનું. આ ઈ હાટું જ આવે બધાય.
1:30 2 વાગે હું
જો જો જો, 1:30-2 વાગે હું અને પાછા 4-5 વાગ્યામાં તો હાલતા થઈ જાય.
મજા થઈ ગઈ. હા,
હે.
5 વાગ્યામાં હાલતા.
5 વાગે મારે
તો મિત્રો, બધાને જય સોમનાથ, જય દ્વારકાધીશ.
આજ મજા છે ભાઈ.
અને અહીંયા જ અમે લોકો Vlog પૂરો કરીએ છીએ. બધાય હુઈ જાઓ, અમે પણ હુઈ જાશું.
કાલનું પાછું
ના, અમે નહીં
ગુડ નાઇટ.
નવું.
અને
હોય, તું હોઈ જા. અમે નહીં હોય, અમે 2 વાગે હોય,
આ તો 2 વાગે હુવાવાળા છે.
તું હોઈ જા.
કાલનો બ્લોગ નવો બનાવીશું પાછો,
કાલનો ડે નવો. અને અમને એટલું બધી કંઈ એડિટિંગ કરતા આવડતું નથી, એટલે જીવો, હા, થોડોક સપોર્ટ કરજો અને જીવો તેવો બને.
થોડોક સપોર્ટ કરજો.
અને કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.